બાજુ થોડો હો બેન. બસ બસ બસ. હા સાહેબ, હા, સખી મંડળનું કામ. કલાવતીબેન, શું શું છે આમાં જરા સમજાવો.
જી સર, સ્વ સહાય જૂથ છે, સ્વચ્છ ભારતનું અહીંયા કામ ચાલે છે.
કેટલા બહેનો છે?
સાહેબ, અમારે પાસે અમારા સખી મંડળમાં દસ બહેનો છે, પણ કારીગરો ખૂબ છે અમારી પાસે. અને સાહેબ, ગુજરાત પ્રદેશમાં પણ.
જૈનો સિવાય બધા વાપરે છે હવે?
હા સાહેબ, વાપરે છે જી.
ઓર્ડર બી આપે છે, જૈન તરફથી ઓર્ડર બી મળે છે.
જૈનો તો આપે, બીજા બધા વાપરે?
હા, બીજા બધા બી, ગવર્મેન્ટના બી ઓર્ડર.
અને સાહેબ, રાષ્ટ્રપતિ ભવનમાં બી આપણો સખી મંડળ ત્યાં ગુજરાત પ્રદેશનું નેતૃત્વ કર્યું છે ત્યાં.
અને આ આ શું છે સાલમાં, તમે જરા સમજાવો ને.
જી સર, આ જે સાલ છે, તાણા બાણા ગણીને એમની ડિઝાઇન બનાવવામાં આવે છે અને ઉલટો બને છે સર, અને છપતો નથી અને પ્રિન્ટ નથી કરતા એને.
આ મશીનમાંથી નથી સાહેબ થતી, એના હાથથી વણીને પેલું તૈયાર કરી.
આ સાલો બી હાથથી વિવર્સ થકી બનાવી છે અને પછી ભરત બી એના અંદર.
આ બાજુ આવો ને સાહેબ જોઈ રહ્યા છે.
સર, આને સૂફ ભરત કહેવાય છે, જે કાપડના દોરા ઘણી ઘણીને થાય છે. આમાં કોઈ છાપણી નથી હોતી. પૂરા માઇન્ડમાં કારીગરને હોય કે મને આ ડિઝાઇન કરવાની છે, તો પછી એક એક તાણો ઘણી ઘણીને થાય છે અને એ બી પાછળથી કરીએ.
કેટલો ટાઈમ લાગે?
સર, જેવું વર્ક, જેમ કે કમસે કમ પંદર દિવસથી લાગે સાલમાં કરતા.
સાહેબ, ઝીણું તાતણું હોય તો વધારે લાગે અને મોટું તાતણું હોય તો પછી જલ્દી બની જાય.
એટલે સર, અમે પછી નાના નાના પ્રોડક્ટ બનાવીએ કે હર કોઈ કારીગર લઈ શકે, મતલબ કોઈ બી કસ્ટમર ખરીદી શકે.
મતલબ અને સાહેબ, સારી ઇન્કમ બી અમને મેળવી છે. સખી મંડળ લગભગ સાલાના પાંચ લાખ રૂપિયા જેવું કમાય છે અમે.
હા, અને જ્યારથી અમે મતલબ
આ ફ્રેમ કોણ બનાવે?
એ ફ્રેમિંગ વાળા, અને અમારું કામ આ છે, પછી અમે ફ્રેમિંગ કરાવીએ.
તો ફ્રેમિંગના હિસાબે તમારું કામ ખરાબ લાગે એવું ના કરાય,
ડેમ થાય છે.
ના.
એને કહેવું પડે આ ગેપ બેપ ના રહે.
હા.
જી sir, thank you sir.
સાહેબ, આપણે જલોત્રા હતા અમે ઘસીને
આ શું કર્યું છે આને? પોલિશ કરી દીધી. વાહ.
જલોત્રાના છીએ સાહેબ.
જલોત્રા.
આપણે તમે આવ્યા હતા ને સાહેબ, આપણે મુલાકાત કરી હતી રામદેવપીર મંદિરમાં. મેં તમને એક ફૂલદાની આપી હતી.
હે.
હા, જલોત્રા તમે નાઇટ રોકાણા હતા ને, એ વખતે આવ્યો.
હા હા. બધું આ નારિયેળમાંથી જ છે બધું.
આ બધું નારિયેળમાંથી જ બનાવીએ છીએ. આ સખી મંડળમાં અમારી બહેનોને બધા ગ્રુપ બનાવીને બનાવે.
આ સખી બહેનની બહેનો દ્વારા બધું બનાવવાનું.
સિક્કેથી કરીને ઘણું બધું લીધું છે હો બેન.
સાબુથી માંડીને બધું કરી છે.
નમસ્તે સર, મારું નામ પ્રજાપતિ હેતલબેન છે, તાલુકો દિયોદર. અમે આ માટીની વસ્તુ બનાવીએ છીએ. કાચી માટીમાંથી બનાવીને અમે અમારી ભઠ્ઠીમાં પકવીને અમે એના ઉપર કલર કરીએ છીએ.
અમે સરકારશ્રી તરફથી અમને આવા સ્ટોલ આપવામાં આવે છે. અમને સરકારશ્રી તરફથી આરએફ ત્રીસ હજાર, સીએફઆર એક લાખ પચાસ હજાર આપવામાં આવી છે. એ બદલ સરકારશ્રીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
આ બધું માટીનું છે?
બધું માટીનું.
કેટલી કિંમત?
અલગ અલગ પ્રાઇસ હોય.
તો કેટલી?
આમાં બસો પચાસ, કોઈ પાંચસો પચાસ, કોઈ હજાર વાળું. પચીસો રૂપિયા.
મારું નામ પંડ્યા મનીષા છે અને રડાબેટ મહિલા હસ્તકલા મંડળી મારું નામ છે અને એપ્લિક વર્કનું કામ કરીએ છીએ. એના અંડરમાં સાતસો બહેનો સાથે મળીને કામ કરીએ છીએ.
કેટલી બહેનો?
સાતસો એપ્લિક વર્ક અંડરમાં.
કેમ આમ ધીમું ધીમું બોલે ભાઈ? બોલ તું. સરસ બોલે છો, સારું કરો છો તમે બધા. હા,
સારી છે.
સર, ભારત મંડળના છે.
હા સાહેબ, આ દેશી ગાયનું ઘી અને મધ.
મારું નામ અલુબેન ચૌધરી, હું થરાદ તાલુકાના સંગપુરા ગામની વતની છું. અમે સાહેબ એસએચજીમાં જોડાયાથી મને આરએફ મળેલું, સીઆઈએફ મળે અને પછી અલગ અલગ મંડળની બધી બહેનો ભેળી થઈ અને અમે સાહેબ ડેરીના માધ્યમથી મને પંચોતેર ટકા સબસિડીમાં આ પેટીઓ આપવામાં અને તાલીમમાં આપવામાં આવી અને એમાં અમે બધી બહેનો ભેળી થઈને એક હની પ્રદર્શન ગ્રુપ બનાવ્યું.
હા, એ આપણું સાહેબ ટેસ્ટિંગ માટેની લેબ છે ને આપણે?
હા, અહીંયા જ.
ક્યાં છે?
હા.
ઘી ને બધા લોકો.
મારું નામ સંગીતા છે અને અમે શ્રી રામ સખી મંડળ સાથે જોડાયેલા છીએ અને આ બધું હેન્ડક્રાફ્ટનું અમે વર્ક કરીએ છીએ, બધું હેન્ડમેડ છે બધું.
ભલે ભલે.
અભિનંદન.
વાહ, હજુ ચાલે છે બધું આ બધું. હવે તમારે વધારે ચાલશે, કારણ કે હવે તો આ બહેનો કામ ઘેર તો કરતી નથી. પહેલા તો બધાના ઘેર આ બનાવતા હતા, એટલે હવે આ તમારે ડબલ ચાલશે.
તો તમને શુભેચ્છાઓ આપી દીધી.
નમસ્કાર સાહેબ, થરાદની ધરતી પર આપનું હાર્દિક સ્વાગત છે.
શું છે બેન, સમજાવો.
અમે અમદાવાદથી આ માલ, કાચો માલ લઈએ અને સખી મંડળની બધી બહેનો ભેગી થઈ અને હા, એનું બધું બનાવીએ.
બનાવવાનું.
અમને સીઆઈ એક લાખ ને પચાસ હજાર રૂપિયા મળેલું, પંદર હજાર રૂપિયા સ્ટાર્ટઅપ મળેલું.
કે આ અહીંયા ધોળું બોળું થઈ જાય?
ના, તરત.
તો તો સારું ચાલે એવું છે.
હા.
ધોળું ના થાય તો.
બધી બહેનો અમે
હા, એ
દસ થી બાર હજાર રૂપિયા એક એક બેન કમાઈએ.
હા.
ભાઈ, સ્ટીલ સ્ટીલ માહિતી માહિતી.
સરસ.
નમસ્તે સાહેબ, શ્રી અંશનિર્માણ હસ્તકલા સખી મંડળ. નમસ્તે. હાથ વણાટનું કામ છે જેમાં
આ શંકરભાઈના ભરેલા છે સાહેબોના, અમારે ઘરે મારે સાથી બેસીને કામ કર્યા હતા.
અચ્છા, તમારે ત્યાં આવ્યા તો એ છે.
ઈ મલુપર
મલુપુર ગામ.
હા હા હા, બહુ સરસ.
ગામમાં આવ્યા હતા.
તમારે એક શર્ટ હતું પેલું ક્યાંક મને
તમારા ગામનું શું છે?
આ આ રહ્યો આ શર્ટ ખાદીમાં જે
અને સાહેબ, એક આવું પણ બનાવે છે આ લોકો, એમાંથી જબ્બાઈ
આ રીતે આમાં
અમે સાહેબ હાથે બધું બનાવીએ છીએ ખાદીથી, અને આ કાચો માલ અમે પંજાબથી, લુધિયાણાથી લઈ આવીએ છીએ.
દેશી પણ લાગે, સારું, ખાદીથી તૈયાર કરે.
અમે આ સાથે બધા આવીને એક મિનિટ સાહેબ,
તમારે ત્યાં હમણાં વણી ગયો હું આવી ગયો.
આ તમારી બોબીનો ભરેલી છે.
અચ્છા, એ છે
તમે સાથે બેન અમારા ઘરે કામ કર્યું હતું.
જો આમાં મેં ભરત કામ કર્યું, અમે હાથે જ બનાવ્યો. પછી આ ભરત કામ પણ હાથે સુઈના વડે જ બધું બનાવીએ છીએ.
સાહેબ. આ કલા પાકિસ્તાનમાં હતી. આ લોકો ત્યાંથી પાકિસ્તાનમાંથી માઇગ્રેટ કરીને આવ્યા, એટલે એ પછી આ કલા અહીંયા એમણે જીવંત રાખી.
આ કેટલાનું થાય?
આ સાહેબ ત્રીસ હજારનો.
હે, વેરી ગુડ, વેરી ગુડ.
અમે સાહેબ આ એવોર્ડ માટે બનાવ્યો હતો, પણ પછી
શું કર્યું પછી?
કમિટીમાં લાગ્યો નહીં, લગભગ એવું છે.
સારું
જો કાપડ પણ જાતે બનાવ્યો, આ જે સિલાઈ સ્ટિચિંગ છે ને એ પણ હાથે જાતે કરીને, આ ભરતકામ પણ હાથે જ કર્યો છે. આમાં કોઈ મશીનનું કામ નથી.
દુઃખ તો આપો.
સારું, ચાલો. હા, આ તમારા એટલે તમારે આ રહી ગયું તમારી પાસે એવું છે?
તમે શંકરભાઈ જાય સાહેબ ને ઉતારી દો.
હા,
આ કિંમત કોઈ લેતું નથી એવું છે?
તમારા હાથે ઉતારી દો.
નહીં, આ મેં આ એવોર્ડ માટે મૂક્યો હતો, પણ સક્સેસ ના થયો એટલે પાછો
પણ પછી કઈ નહીં, પણ કોઈ બજારમાં આ મુકાય તો લે છે ખરા? એટલે કિંમતનું એમ તમને પૂછું,
ના, હજી તો નથી મૂક્યો. અહીંયા જ આપણે પહેલો જ લઈ આવ્યા છીએ.
તમારે બજારમાં મૂકવાનું છે?
તમે લઈ લેશો, મજામાં નથી મૂકવું
સારું, જરા લઈ લેજો ભાઈ.
સાહેબ. સાહેબ
હા હા સાહેબ, આપ સ્વાગત.
તમામ.
નહીં નહીં, તમે વેચી શકશો એનો માર્કેટમાં તો મુકાય ને, વેચવાનું તો હશે ને બેન?
હા, મૂકી શકાશે. હા, વેચાણ તો થશે.
હા હા, તો સાહેબ કહે છે કે વેચી શકાય ને, તો તમે રાખો, એમના સારા ગ્રાહક મળી જશે તમને.
હા, વેચી શકાય. ના ના, સારું.
સર, આમાં
પછી અમને આમાં નેશનલ એવોર્ડ પણ મળ્યો છે સાહેબ.
ના, નાજ મળવાના હોય તો લઈ લેજો.
સર, આમનો માન્ય પ્રધાનમંત્રી સાહેબે પણ સન્માન કર્યું છે આ ગ્રુપનું, અને માન્ય અધ્યક્ષ સાહેબ પણ સાહેબના ઘરે એમના ઘરે ગયા હતા.
અને અધ્યક્ષ સાહેબ અને
સારું, ભલે.
ધન્યવાદ.
હા, ભલે. હા, એ કઈ ગયું. ભલે, નમસ્તે નમસ્તે. ચાલો, હેલ્થનું શું લઈને તમે બેઠા? આપણું છે સમોસા ગોસણની ડીશ છે તો એ તમારે કંઈ
હા સર, એ ખાવા સ્ટોરમાં ગાડલું અને ભોજન માટે છે. આ ભોજન માટે હા, ત્રણસો ફૂટમાં.
અચ્છા, અહીંયા અહીંયા આગળ. બરોબર,
લોકો પણ આવશે ને બધા.
ના, બરોબર આવશે રેગ્યુલર બધા. ચાલો, અત્યારે મોડું થાય આપણે તો. આત્મા પ્રોજેક્ટ, વાહ,
નેચરલ ફાર્મિંગ.
Natural farming. નહીં,
બે કહીએ બે.
નમસ્તે.
આંગણવાડીનું આઈસીડીએસ વાનગી પ્રદર્શન છે.
આઈસીડીએસ વિભાગમાં આપનું સ્વાગત છે સાહેબ.
આટલું બધું બનાવીને આ બધાને ખવડાવો તો ખરા.
હા સાહેબ, નિદર્શન.
એમને આ બધું તમે નિદર્શન માટે રોજ મૂકી આવ્યા તો બગડી ના જાય?
ના, અમે ટેસ્ટ કરે.
એમને હાથ પડે બધા ખાઈ જાય એવું કરવું પડે ને તમારે.
શેમાંથી બનાવશો એ તો બતાવો. સરકારનું આપણું પેકેટમાંથી કરો છો ને?
આ પેકેટમાંથી અમે વાનગી બનાવી છે, નિદર્શન કરેલું છે સર.
હા, એ મને ખબર છે, મને ખબર.
અને મળતી સેવા, છેવાડાના વ્યક્તિને મળતી સેવાઓનું નિદર્શન એના માટે કર્યું છે કે પબ્લિક જાણે કરે કે આ રીતે બની શકે છે આ પેકેટમાંથી વાનગી.
પણ એટલે જે આ સગર્ભા બહેનો ખરેખર ખાય છે કે નથી ખાતા એમાં?
હા.
એ લોકોના મગજમાં શું છે કે સરકાર આપે છે એટલે એમાં નથી કસ કે એવું કંઈક હોય તો એ નહીં ખાય. તો એને કહેવું પડે કે તારે જ્યાં ટેસ્ટ કરવું હોય ત્યાં કરી, આનાથી સારું કશું નથી.
હા સાહેબ, દર મંગળવાર
આટલી બધી વાનગીઓ બને છે અને જે મનમાં એ વખતે જે ગમતું થાય બધું બને, પાણીપુરી થાય છે એવું મેં તો ત્યાં જોયેલું છે.
હા હા સાહેબ, થાય છે. એટલે સગર્ભા માતાના અમે દર મંગળવાર, મહિનાના પહેલા મંગળવાર અમે સગર્ભા માતાની મીટિંગ ભરીએ, ધાત્રી માતાની મીટિંગ ભરીએ, એમાં નિદર્શન કરીએ જ છીએ.
સારું, સારું, સારું.
ટેસ્ટ કરો.
થઈ ગયું.
અરે યાર.
ચલો. પીછે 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 પીછે.
પાછળ મોદી સાહેબનો ફોટો આવે છે ને?
હા હા સર.
બસ એ બાજુમાં જ છે.
પેલા સંવાદમાં સો મીટર જ છે.
દેખાય સર, એટલું પતાવ્યું, એટલું પતાવ્યું તમારે બાકી.
स्टॉप करवा दिया, स्टॉप करवा दिया, कलर बाहर दे दिया। कितने बोरी थी ये?
दो अड्डा पड़े छोड़ने।
नहीं बोला कुछ?
नहीं।
बोलो सीएम सिक्योरिटी वाले को।
क्या बोल?
बोल दो उसको। अरे फोन आ रहे थे, पता नहीं किसके आ रहे थे।
हो गया।
हम्म मौजू भाई के ठीक है, फोन कर रहे थे।
अरे ये ऑडियो आ रहा था सबका, तो वो क्या
तो हाँ, ऑडियो तो बोला तो था चालू करने के लिए।
दूसरा एम्बियंस आ रहा था, फिर बात हो गई।
हो गई?
हाँ, बात हो गई।
काट दो।